હાલો, કોણ છે? વિક્રમભાઈ જાદવભાઈ આવી ગયા છે. તો વિક્રમભાઈ, તમે જોઈ રહ્યા છો, આજે આપણે ગામડે આવી ગયા છે. તો અમારો ઘરમાં હુતા હુતા ઠંડી જોરદાર છે, બધા હુઈ ગયા છે. વિક્રમસિંહભાઈ આવી ગયા છે, સ્વાગત છે ભાઈ. તો આજે આપણે ગામડેથી લાઈવ કરી રહ્યા છે. કેવું ચાલે ભાઈ? બહુ મજા આવે છે, ઠંડી જોરદાર છે. બધા ઊંઘી ગયા છે ને આપણે લાઈવ કર્યું છે આપણે જો આ રૂમમાં. મજામાં ભાઈ? આજે તો ધાબા ઉપર ખાવાનું નહીં, ગામડે આવી ગયો છે ભાઈ આજે. ગામડે જવા ગામડાના મકાનમાં આરામ કરું છું મસ્ત. ઠંડી કેવી છે ગામડે? ઠંડી ભાઈ જોરદાર છે. જો બે ધાબળા ગોદડા ઓઢીને હૂતો મકાનમાં. જય માતાજી, રામ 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 ભાઈ રવિભાઈ, રામ રામ. બહુ જોરથી નહીં બોલું કારણ કે બધા ઊંઘે છે બહાર. મોજ મોજ ભાઈ. વિક્રમભાઈ, વિક્રમસિંહ રાઠોડ અમારા આવી ગયા છે. જો રવિભાઈ મસ્ત આઠ વાગ્યામાં વાળું કરીને જમીન જો બધા ઊંઘી ગયા છે. અહીંયા તો બધો સામાન લઈને, પાવર બેંક ને બધું લઈને બેસી ગયા છે. ઠંડી નથી લાગતી? જોરદાર ઠંડી છે ભાઈ, ઠંડી બહુ જ છે. જો અમારે રવિભાઈ બધા ઠંડી મસ્ત હે રૂમમાં. જો હોતા હોતા આજે તો જલ્દી જમી લીધું. અહીંયા તો બધા આઠ વાગ્યામાં તો જમીન ઊંઘી જાય. અહીંયા તો ફૂલ ઠંડી છે ભાઈ, ઠંડી તો જોરદાર છે. વિક્રમસિંહભાઈ લખે છે, તમે મામા ભાણા અંદર રહેવા પહેલા પોલીસ આવે એવા લાગો. <laughs> કંઈક કાલે ક્યારે આવશો? સવારે સાડા નવની આસપાસ આવી જઈશ.
જો જલ્દી આવે છે જલ્દી, બાકી તો સવારે અહીંથી નીકળે છે શિરાવીને. જો મિત્ર, આ અમારું ઘર છે ગામડાનું, મસ્ત જૂનવાણી છે, જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનું છે. મેર હા બોલો. જો અમે તો જમીન આરામ કરી રહ્યા છે. નવ વાગે પહોંચી તો એન્ટ્રી ફટાફટ મળશે. તો વહેલું નીકળવું પડશે. આઠ નવ નવ તમે પહોંચી જાય, હું આવી જાય છે, નકર એન્ટ્રીમાં લોચા થશે. કાંઈ હું શું કરીએ હવે, લગભગ પહોંચી જાય. હાલો ને, આજે મેં જોયું તો તૈયારી ચાલતી હતી, બધું ગ્રાઉન્ડ બધું. Okay okay. બા શું કરે? બા તો આરામ કરે, નાખોડા ટવાડે, મસ્ત હોઈ ગયા બધા. હમ ક્યાં ના આઠ વાગ્યાના હોઈ ગયા. બાપુ બધા હોઈ ગયા હે. બહાર તો કૂતરા પછી શિયાળિયા ઉના હે. ગોવિંદગીરી બાપુ વિજય લાઈક સાથે ગોવિંદગીરી બાપુનું સ્વાગત છે ભાઈ. આપણે ગોવિંદગીરી બાપુ પણ જોડાણા છે. તમે નીંદર નથી આવતી મેરભાઈ? નીંદર ક્યાંથી આવે? જે તો ઊંઘવાનો ટાઈમ તો મોટા ભાગે અગિયાર વાગ્યા પછી હોય. પપ્પા શું કરે? પપ્પા શું કરો છો? આ જો લાઈક કરું છું. Like done. Vasantbhai Bhanushali અમારે દુબઈથી વસંતભાઈ વસંતભાઈ જોડાણા છે. તો વસંતભાઈને જણાવી દઉં કે આજે આપણે ગામડે આવી ગયા છે અને અહીંયા જો અમારું મકાન છે જૂનવાણી, ગામડાનું મકાન છે, જૂનવાણી યાદી છે મારા બાપુજીનું. તો વસંતભાઈ સ્વાગત છે અમારી લાઈવ ચેનલમાં. અને ગોવિંદગીરી બાપુ હર હર મહાદેવ, અમારા ગોવિંદગીરી બાપુ જોડાઈ ગયા છે મહાદેવ ગ્રુપના.
ચલાવી રહ્યા છે. હું ભયું ભયું બોલે છે, લે ભયુભાઈ મજામાં? હોઈ જાય છે વહેલો. દરેક મિત્રોને ગોવિંદગીરી બાપુના તરફથી જય મહાદેવ, જય હો, જય હો, જય ભોળેનાથ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. તો દર્શક મિત્રો, અહીંયા જોઈ રહ્યા છો તમે, મેસેજ કરી રહ્યા છે, એ રાપર કચ્છથી જોડાણા છે અમારા ગોવિંદગીરી બાપુ, જે એક મહાદેવ ગ્રુપ ચલાવે છે અને સેવાનું કાર્ય કરી રહ્યા છે. મહાદેવ ગ્રુપ તરફથી હર હર મહાદેવ ગોવિંદગીરી બાપુ. વિજયભાઈ, રવિભાઈ પણ કહી રહ્યા છે ગોવિંદગીરી બાપુ લાઈક કોમેન્ટ કરતા રહો, લાઈક કોમેન્ટ કરતા રહો. વાહ ભાઈ, ખૂબ ખૂબ આભાર ગોવિંદ બાપુ. અને ગોવિંદ બાપુ, તમે જોઈ રહ્યા છો આજે હું ગામડે આવી ગયો છું મારા બા બાપુજીને મળવા. અને જોઈ રહ્યા છો અમારું ગામડાનું મકાન, તમારું દુકાન છે એ ટાઈપનું જ છે મકાન. જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, મારે દસ મિનિટનો ટાઈમ છે. જો અમારો ગોવિંદગીરી બાપુ, કારણ કે એને ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. જલ્દી જલ્દી જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, મારી પાસે ટાઈમ નથી. તો મિત્રો, જેટલા મિત્રો લાઈવ છે એ જરૂરથી જોડાઈ રહે. અને આપણે ગોવિંદગીરી બાપુ આપણે થોડી વાતચીત કરવા માગે છે એના કામ વિશે. તો જે મહાદેવ ગ્રુપના કામ વિશે વાત કરવા માગે છે, આવું ન ચાલે, ખાલી ફક્ત પાંચ જણા જોઈએ જ રહ્યા છે, જલ્દી પધારો પધારો. તો અત્યારે તો ગોવિંદગીરી બાપુ મોટે ભાગે આપણા મિત્રો વહેલા આવી જાય છે. આજે તો ગામડે હતો તો ફ્રી હતો, લાઈવ કર્યું છે. અત્યારે તો હાલમાં અમારા રવિભાઈ જોડાણા છે અને એક દુબઈથી વસંતભાઈ જોડાણા છે. બાપુ લાગે અત્યારે જે ઓવર ટાઈમ થઈ ગયો છે એટલે મિત્રો ઓછા આવે છે, કારણ કે મોટે ભાગે આપણું લાઈવ આઠ વાગ્યા પછી ચાલુ થાય છે એટલે મિત્રો બધા આવે છે. ગોવિંદ બાપુના ઘરેથી લાઈવ કરશું મેરભાઈ. વાહ ભાઈ વાહ, ખૂબ જ સારો વિચાર છે ભાઈ. અમારા રવિભાઈ કહી રહ્યા છે ગોવિંદગીરી બાપુના ઘરેથી ગોવિંદ બાપુ સાથે લાઈવ કરીશું. તો મિત્રો એ ટાઈમે આપણે ખૂબ જ સારી એવી કામની વાતો, સેવાની વાતો કરવાની છે. ઓડિયન્સ હોય તો મજા આવે વાત કરવાની, સાચી વાત છે. પણ અત્યારે કોઈ ઓછા જોડાય એવું લાગે. ચાલો કાલે વાત, કાંઈ વાંધો નહીં ગોવિંદ બાપુ. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
તમે જઈ શકો છો. બધી જ માહિતી આપશું ચોક્કસ આપણે, કારણ કે મોટે ભાગે આપણે મિત્રો છે એ સાડા સાત આઠ વાગે લાઈવમાં વધારે હોય છે. અત્યારે તો જોઈએ હવે કેટલા આવે છે. અત્યારે ટાઈમ ઓવર ટાઈમ થઈ ગયો છે, બધી જ ઓવર ટાઈમ થઈ ગયો છે એટલે ઓછા માણસો આવે છે લાઈવમાં. આ તો હું ફ્રી હતો એટલે મેં કીધું ચલો લાઈવ કરીએ. ચલો રવિભાઈ, ત્યાં અત્યારે ગુડ નાઇટ કરી, સવારે વહેલા ઉઠવાનું છે. હવે જય માતાજી, જય સિયારામ ભાઈ. કાલે તમે ડાયરેક્ટ આવશો ને ભાઈ? ડાયરેક્ટ તો નહીં આવું, ત્યાંથી જઈને બાઇક લઈને મોટરસાઇકલ લઈને આવીશ, એક્ટિવા. ઘરે જઈશ પછી આવીશ. નવ વાગે પહોંચી જાય છે, સાડા સાત, સાડા આઠ, આઠ, મારે આમ તો થઈ જાય, સાડા નવ તો થઈ જશે એવું લાગે. વાંધો નહીં, તમે પહોંચી જજો, તમે મારી ચિંતા ન કરતા. તમને એન્ટ્રી મળે તો તમે જતા રહીજો, મારું કંઈક થઈ રહેશે, મારે લીધે તમે ટાઈમ ન બગાડતા. ચલો વાંધો નહીં, કાલે કાંઈ ફેરફાર હશે ફોન કરીશ. અત્યારે આપણે સુઈ જઈએ. જય માતાજી, જય સિયારામ. હા વાંધો ને ભાઈ, આવી જઈશ. ચલો ને, ઓકે ભાઈ, ચલો રામ રામ, જય માતાજી. ઓકે ભાઈ, ઓકે ભાઈ.